પીપળાથી શરૂ જીવન થાય છે અને તુલસીથી જીવન પૂર્ણ થાય છે, પણ વચ્ચે ક્યાંક બિલીપત્ર જો પૂજાઈ જાય તો બેડો પાર થઈ જાય. તો એ બિલીપત્રના મહિમા વિશે આપ થોડું અમને જણાવો.
બહુ સારી વાત કરી. તમારા પ્રશ્નને ખૂબ હૃદયથી મારા પ્રણામ. પીપલના પર્ણથી શરૂ થતું જીવનને તુલસીના પાનથી પૂર્ણ થતું જીવન, પ્રારંભ થતો પીપલના પર્ણથી ને પૂર્ણ થતું તુલસીના પર્ણથી, પણ વચ્ચે જો બિલ્વપત્રોથી મહાદેવનું પૂજન થઈ જાય તો આપણું જીવન શિવજીને અર્પણ થઈ જાય. તો જરૂર ભગવાન મહાદેવને બિલોપત્ર અર્પણ કરવા જોઈએ. બિલો વૃક્ષનું બહુ જ મહાત્મ્ય છે. બિલોપત્ર ભગવાન મહાદેવને ચડાવવાનો મહિમા તો છે જ, પણ એના કરતાં વિશેષ બિલવૃક્ષની સેવા કરવાનો મહિમા છે. મહાદેવ સ્વરૂપમ બિલવૃક્ષો, સાક્ષાત મહાદેવનું સ્વરૂપ એ બિલવૃક્ષ છે. દેવતાઓ જેમની સ્તુતિ કરે છે એ બિલવૃક્ષ છે. મૂળ તો બ્રહ્મરૂપે, મધ્ય તો વિષ્ણુ રૂપે, આગળ તો શિવ રૂપે. એ છે અદ્ભુત મહિમા. શિવ મહાપુરાણ અંતર્ગત બિલવૃક્ષનો એટલો બધો મહિમા છે. તેથી હું જ્યાં રહું છું કાઠિયાવાડ સૌરાષ્ટ્રની અંદર, સાવરકુંડલા તાલુકાની અંદર મેં એક લાખ બિલવૃક્ષનું જંગલ નિર્માણ કર્યું છે. અતિશયોક્તિ નથી કર્યો, હું ક્ષમા કરું છું, ક્ષમા ચાહું છું, પણ મેં મારા હાથથી કોઈ દિવસ બિલોપત્ર તોડીને ભગવાન મહાદેવને નથી ચડાવ્યું. કોઈ મને જો આપે તો જરૂર મહાદેવજીને બિલોપત્ર ચડાવું છું, બાકી મારા હાથથી નથી કોઈ દિવસ હું પુષ્પ તોડતો, મારા હાથથી નથી કોઈ દિવસ બિલોપત્ર તોડતો, કારણ કે એ પણ એક જીવંત છે. પુષ્પની આખો એક લેખ છે કે હું પુષ્પ છું, મને સુગંધ ફેલાવા દો, હું શિવના મસ્તક ઉપર જ છું, મારે જીવવું છે, મારે સુગંધ ફેલાવવી છે, તેથી મને અહીંથી તોડી અન્ય જગ્યાએ નહીં લઈ જાઓ. એક પુષ્પની વેદનાનું પણ મારી પાસે એક સુંદર કાવ્ય પણ છે અને લેખ પણ છે. તો બિલોપત્ર જરૂર મહાદેવને ચડાવવા જોઈએ, બિલોવૃક્ષની પરિક્રમા કરવી જોઈએ. લક્ષ્મીની સાધનાનું પ્રતીક છે પ્રતીક છે બિલોવૃક્ષ, અને લક્ષ્મી મહાદેવના પરમ ભક્ત છે. તેથી જે કોઈ બિલોપત્રથી મહાદેવનું પૂજન કરે છે તેની ઉપર વિષ્ણુ પત્ની લક્ષ્મી ખૂબ પ્રસન્ન રહે છે.